જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં સાંભળશું પુરુષોત્તમ માસની કથાના એકસો આઠ મણકા આ એકસો આઠ મણકામાં આપણે જે નિત્ય કથા અધ્યાય સાંભળીએ છીએ તેનો સંપૂર્ણ સાર સમાયેલો છે ભગવાન પુરુષોત્તમ માસની મહિમાવલી સમાયેલી છે જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમ રાયની કૃપા પ્રાપ્ત થાય છે પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે વૈકુઠ ધામની ભક્તિ અને પ્રાપ્તિ થશે આ મણકા ગાવાથી કે સાંભળવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થશે જગતમાં માન સન્માન મળશે શુભ અને પવિત્ર કલ્યાણકારી એકસો આઠ મણકાનો નિત્ય અધિક માસ દરમિયાન પાઠ કરવાનો મહિમા છે તો મિત્રો આ વિડિયોમાં પુરુષોત્તમ માસની કથાના એકસો આઠ મણકાનો પાઠ કરીશું જો આપને આ માળા પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો હવે સાંભળશું પુરુષોત્તમ માસની કથાના એકસો આઠ મણકા બોલો ભગવાન પુરુષોત્તમ રાયની છે શ્રી પુરુષોત્તમ માસના વ્રતની કથા સુણો નરની નાર ભવસાગરથી તરશો વ્રતની લીલા અપરંપાર રત્નોમાં ચિંતામણી નદીઓમાં ગંગા માત વ્રતોમાં પુરુષોત્તમ માસ તમે પ્રેમે સાંભળો વાત નેમિશારણ્યમાં યજ્ઞ કરવા ઋષિમુનિઓ આવ્યા મોટા મોટા તપસ્વીઓ શિષ્યો સાથે લાવ્યા તેવા સમયે પુરાણી ઓચિંતાના આવ્યા જનકલ્યાણ થાય તેવી કથા કહેવા લાગ્યા માસ દિવસ ઘડી પળ કાળના વિભાગ કહેવાય નદી તળાવ કુવા જળના જળના વિભાગ કહેવાય દરેક વિભાગને અધિષ્ઠાત્રાનું સુખ પ્રાપ્ત થાય એક અધિક માસ મલમાસ રૂપે થાય પોતાના અધિષ્ઠાત્રા ન હોવાથી તે બહુ જ દુઃખી થાય આ માસને મલિન માની સત્કાર્ય થતા નહીં વૈકુંઠમાં આવી વિષ્ણુને પોતાની આપવી કહી ત્રીસ દિવસ સુધી સૂર્યનું સંક્રમણ અટકી જાય તેથી આ જગતમાં મલમાસ ધૂત બહુ થાય દુઃખ તિરસ્કાર અપમાનથી દુખડા ન સહેવાય હે દયા સાગર દયા કરો મારું જીવન ઝેર થાય મલમાસ કહે આ દુખડા હવે ના સહેવાય મારું દુઃખ ભાંગવા તમે કરો કાંઈક ઉપાય વિષ્ણુ કહે મલમાસને દુઃખમાં ધીરજ રાખો દુખડા દૂર થશે તમારા હૈયે હિંમત રાખો

શ્રીકૃષ્ણ દેવકીજીને કંસના ભયથી મુક્ત કરી દુશાસન ના હાથમાંથી દ્રૌપદી કર્યા કંઈક ઉપકાર એ પુરુષોત્તમ ભગવાનનો જગમાં જય જય કાર શ્રી કૃષ્ણ પાસે જય વિષ્ણુએ આપ્યો અહેવાલ બિચારા આમલ માસ બુરા હાલ હવાલ શ્રી કૃષ્ણના પ્રભાવથી સ્પષ્ટ થયો અર્થ ચિતા ચિતા સમી ચિંતા કરવી વ્યર્થ હે પરમ કૃપાળુ મે મારું દુખ જાહેર કર્યું મારો અધિષ્ઠાત્રા સ્થાપો મે તમારું શરણું લીધું શ્રી કૃષ્ણના દર્શન થકી ધન્ય થયો મલમાસ વરદાન પામ્યો પ્રેમથી પૂરી થઈ સૌ આશ આશીષ આપ્યા કૃષ્ણે તું પુરુષોત્તમ માસ કહેવાશે તારા નામનો મહિમા લોકો પ્રેમથી ગાશે બધા માસમાં અધિક માસ પુરુષોત્તમ માસ કહેવાય આ માસમાં વ્રત ઉપવાસ ભક્તિભાવથી થાય ત્રીસ દિવસના વ્રત ની શુભ શરૂઆત કરો એકટાણું કે ઉપવાસ તમે પ્રેમથી કરો આ વ્રતમાં વહેલા ઉઠી પૂજાપાઠ કરો કંકુ ચોખા ફૂલથી અર્ચન કરો માથે પાંચ જાતના ધાન લાવી ભૂમિ મંડળમાં રચો તાંબાના ચાર કળશ સ્થાપી પ્રેમથી પૂજન જચો વાસુદેવ બળભદ્ર ત્રીજા દેવ પધ્યુ મન ચોથા અનિરુદ્ધનું આહવાન કરી કરો પ્રેમે સ્થાપન પાટલા ઉપર છબી પથરાવી કરો ઘીનો દીવો નિર્મળ નીરથી સ્નાન કરીને ચરણામૃત પીવો કપાળમાં ગોપી ચંદનનું ઉધર્વપુંડ તિલક કરો ઉધર્વપુંડની બરોબર વચ્ચે એક ટપકું કરો ઉધર્વ પુંડમાં શ્રી વિષ્ણુ અને લક્ષ્મીજી નો વાસ ત્રિકુડમાં શિવ શંકર પાર્વતીજી નો વાસ કરો અખંડ દીપ પ્રગટાવીને ભોળા ભાવે પૂજન કરો નૈવેદ્ય ધરાવો ભાવથી ચરણામૃત નું પાન આરતી ઉતારો શ્રી કૃષ્ણને પ્રેમી નમસ્કાર કરો વાસુદેવાય નમઃ બીજ મંત્ર નો જપ કરો પ્રાર્થના કરો પ્રેમથી મારી ભૂલને માફ કરો મારી પૂજા સ્વીકારી મારા વ્રતનો સ્વીકાર કરો વ્રતના દિવસે આખી રાત જાગરણ કરો કરો શ્રી કૃષ્ણનું કીર્તન કરી વ્રતની પૂર્ણાહુતિ શ્રદ્ધાથી જે વ્રત કરે પામે ધન ભંડાર આ જગમાં આ વ્રતનો મહિમા પાર આ વ્રતને ઇનકારવાથી મેઘાવતી થઈ પંચવતી દ્રૌપદી તેના દુઃખ ફળ રૂપે પાંડવોને બહુ વિપદ પડી રાજપાટ તજીને એમને જંગલ રહેવું પડ્યું દુઃખમાંથી મુક્ત થવા તેમને આવ્રત કરવું પડ્યું હઠ કરી મેળવવાથી સારું પરિણામ આવે નહીં ભલે મેળવો વરદાન શુભ ફળ મળે નહીં અમર પુત્ર મેળવવા ધનુષ શર્માને મન થયું ત્યારે તેણે બાર હજાર વર્ષ અતિ ઉગ્ર તપ કર્યો હઠ કરીને મેળવ્યું ધનુ શર્માએ વરદાન તોયે દીકરો મૃત્યુ પામ્યો ત્યારે આવ્યું ભાન

આ ભવમાં સુખ મળે જાય વૈકુંઠ ધામ જન્મ મરણના ફેરા ટળે વૈકુંઠનો અધિકારી થાય આ વ્રતના પ્રભાવથી દુઃખ દારિદ્ર જાય આ વ્રતથી મનોકામના સદાય પૂર્ણ થાય આધિ વ્યાધિ ઉપાધિ બધું દૂર ઠેલાય આ માસમાં જે કૃષ્ણનું વ્રત પૂજા દાન કરશે સુખ શાંતિ સહેલાયથી પ્રાપ્ત કરી શકશે પુરુષોત્તમ માસના વ્રતથી થી સો યજ્ઞ નું ફળ મળે ભૂત પ્રેત પિશાચ ની બધી પીડાઓ દૂર ટળે સુખ સંપત્તિ સંતાન શાન માન કીર્તિ મળે દર્શન આપે ભગવાન અંતે વૈકુંઠ ધામ મળે એકસો આઠ માળા પાઠ કરે તેની પર પ્રભુ કૃપા કરે મનોકામના પૂર્ણ થશે મળે જગમાં માન દાસ તમારો ગાવી કહે હે પુરુષોત્તમ ભગવાન સદા સૌને જો શક્તિ ભક્તિ ને જ્ઞાન આ પ્રમાણે અધિક માસની ની એકસો આઠ મણકાની માળા અહીં પૂર્ણ થાય છે બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય પવિત્ર આ પુરુષોત્તમ મહિનો પુરુષોત્તમ ભગવાનનો આ મહિનામાં મહિમા મોટો સ્નાન જપ તપ દાનનો સ્નાન કરે જે મહિનો આખો સાગર સરિતા સર્વર કાંઠો તેના પાપ ધોવા માટે દાવો છે ભગવાનનો સ્નાન કરીને શ્રદ્ધા સાથે યથાશક્તિ પોતાને હાથે દાન કરીને નામ જપે તે પ્યારો બનશે કાનનો દાન ભલે હો મોંઘુ સસ્તું શ્રદ્ધા સૌથી મોટી વસ્તુ ભેદ નથી પુરુષોત્તમ પાસે ગરીબ કે ધનવાનનો જેષ્ટ કહે છે બચું થઈને પ્યારા પ્રભુના ચરણે જઈને કરજે તો ઉદ્ધાર વહાલા શરણાગત સૌ જનનો પવિત્ર આ પુરુષોત્તમ મહિનો તો મિત્રો આપણે સાંભળ્યા પુરુષોત્તમ માસની કથાના એકસો આઠ મણકા ભગવાન પુરુષોત્તમે કહ્યું છે કે જે મનુષ્ય વિધિ અનુસાર આદરથી પુરુષોત્તમ માસનું સેવન કરે છે તે પોતાના કુળનો ઉદ્ધાર કરી અવશ્ય મને જ પ્રાપ્ત થાય છે એ મનુષ્ય મારી પાસે આવ્યા પછી જન્મ મરણના ભયથી વ્યાપેલ અને આધિ વ્યાધિ ઘડપણથી ઘેરાયેલા સંસારને ફરી કદી પામતો નથી જે ભાગ્યશાળી સ્ત્રીઓ પુત્ર સુખ અને સૌભાગ્ય માટે પુરુષોત્તમ માસમાં સ્નાન દાન અને પૂજન કરશે મારી કથા સાંભળશે સ્તુતિ કરશે કાલાવાલા કરશે તેઓને હું પોતે સૌભાગ્ય સંપત્તિ સુખ તથા પુત્ર આપનાર થઈશ આવો મહિમા છે અધિક માસમાં ભગવાન પૂર્ણ પુરુષોત્તમ રાયની પૂજા પાઠ સ્તુતિ કરવાનો તેમની કથા સાંભળવાનો મિત્રો અધિક માસ દરમિયાન પૂજા પાઠ વગેરે ન કરી શકો સ્નાન દાન ન કરી શકો તો ભગવાન પુરુષોત્તમ માસની કથાના એકસો આઠ મણકાનો નિત્ય પાઠ કરવો આ પાઠ કરવા માત્રથી જ આખો અધિક માસ મહિનો ભગવાન પુરુષોત્તમરાયની પૂજા પાઠ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે ભગવાન પુરુષોત્તમ રાયની કૃપા પ્રાપ્ત થાય છે જીવનમાં સુખ શાંતિ આવે છે રીતિ સિદ્ધિનો વાસ થાય છે ઘરમાં બરકત આવે છે તો મિત્રો જો અધિક માસ દરમિયાન કંઈ ન કરી શકો તો પુરુષોત્તમ માસની કથાના એકસો આઠ મણકા નિત્ય સવાર સાંજ સાંભળવા જો તમે જાતે પાઠ નથી કરી શકતા વાંચી નથી શકતા તો આ વિડિયો દ્વારા તમે પુરુષોત્તમ માસની કથાના એકસો આઠ મણકા નિત્ય સાંભળી શકો છો પ્રભુની કૃપાને પ્રાપ્ત કરી શકો છો તો મિત્રો આ વિડિયોમાં પુરુષોત્તમ માસની કથાના એકસો આઠ મણકા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યા જે સાંભળવા તમને જરૂર ગમ્યા હશે તો વિડિયોને લાઈક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી પુરુષોત્તમ માસની કથાના નવા અધ્યાય નવી કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ